જ્યાં ભજન છે ને ભાઈ, અહીંયા વાતું પડી છે, એમ નામ ભજન બને નહીં. આ બુદ્ધિથી ભજન બનતા હોત તો અત્યારે બુદ્ધિ તો ઘરે ઘરે ભરી છે, બુદ્ધિથી ભજન ન થાય. આ હરણાકંસ રાક્ષસ હતો, એનો છોકરો ભગત શું કામ થયો? રાક્ષસના રાક્ષસ જ ન થવા જોઈએ. પ્રહલાદ બાપુ આ દુનિયામાં ભક્તિ, જો પ્રહલાદ જન્મ ન હોત તો ભક્તિ જ ન હોત. ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર. પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. બાપુ શ્રીબાઈ કુંભાર પ્રહલાદના ગુરુ છે. મેં કીધું એમ ગુરુ સિવાય બાપુ નકે હરણાકંસ એટલે તમે જોવો એવું તપ કરી અને બ્રહ્માજીને પ્રગટ કર્યા અને બ્રહ્માજી કહે છે માગ માગ હરણાકંસ, તારા તપ ઉપર હું પ્રસન્ન થયો છું. હરણાકંસે કીધું મારું મોત ન થાય એવું કરો, કારણ કે જેને જેને મેળવ્યા ને એ બાપુ પોતાનું હમું જ કર્યું, કોઈનું સારું કરવા કોઈ માગ્યું જ નહીં. એ કે આ જન્મે એને મરવાનું જ હોય, એમાં આ તો કેવી રીતે બને? એ કે તો ના પાડો. એ કે એ વાત એ તારી હાચી, કે હાલ ને કે વાંધો નહીં. તો કે ના એમને લખી દો. બ્રહ્માજી કે કામ કર, તું લખ, હું હેઠે સહી કરી દઈશ. પછી બધું લખ્યું, આપણે ક્યાં ને બધા રાતે ને દીએ ને લોટે ને લાકડે ને માણા ને ઢોરા ને બધું લખ્યું. પછી બ્રહ્માજીને કે આમાં સહી કરો. બ્રહ્માજી આમ વાંચીને કીધું કે હરણાકંસ આમાં રહી નથી જતું ને જોઈ જોતો. એ કે કાંઈ નથી રહેતું, કે જોઈ જો, બાકી ઉપાડી લેવાનો છે વાત પાકી, જોઈ લે હજી જોવું હોય તો. એ કે કાંઈ નથી રહેતું, સહી કરી દીધી કે હાલે દસ્તાવેજ રાખ તારી પાસે. હવે આપણને ભગવાન ભેગો નથી થયો તો એટલે ઠેકડા મારી છે, એને કેવા ઠેકડા માર્યા છે બધે. હું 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 થાય ચારે બાજુ, મેં કર્યું, હું કરું હું કરું હું કરું. નિશાળમાં સાહેબો છોકરાને ભણાવે ને એ એમ જ કહે કે બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે. આપણે ગઈઠા કહેતા હતા ને કે કોઈને કોઈ ન પોગે એનું પેટ પોગે. પ્રહલાદ ભણવા ગયો હતો ને સાહેબ બધું ભણાવતા કે બધું રાજા જ કરે છે, રાજા જ કરે છે. પ્રહલાદ ઊભો થઈને કે સૂરજ ઉગે છે રાજા ઉગાડે છે, આ વરસાદ વરસે છે રાજા વરસાવે છે. ઓલો સાહેબ કે તારા બાપા કહે છે ભાઈ કે અમને બધી ખબર છે કોણ વરસાવે છે. સાહેબ હરણાકંસ પાસે જઈને કે આખી દુનિયા માને છે, આ તમારા છોકરાએ ઉપાડો લીધો. પ્રહલાદ આવ્યો ને ઘરે કે બેટા ભણવા ગયો તો? કે હા. શું ભણાયો?
એ કે કરશનજીનો ક ને ગણપતિનો ગ ને ઘનશ્યામનો ઘ ને બાપુ બાવડું ચાલે ને ઘા કર્યો, દિવાલ હારે પસાડ્યો. એ કે આના નામ મુકાવા હું મથું છું ને તે આની પાઠું લીધી છે. એ કે પૂરી દ્યો ને અંધારી ઓરડીમાં, એ કે મારી દ્યો તાળું અને જોઉં છું એનો ભગવાન કેમ આવે છે. એ પૂરી દીધો અને બહાર ચોકીદાર બેહાડ્યો, તાળું માર્યું. એક દી એક રાત, બીજો દિન બીજી રાત થઈ. અખિલ બ્રહ્માંડના માલિકે બાપુ કોઈની આબરૂ જવા નથી દીધી, એક વિશ્વાસ હોય તો. એ લક્ષ્મીજી બાપુ બત્રીસ ભાતનો થાળ લઈ અને પ્રહલાદને જમાડવા માટે માં આવે હો, અને અંદર રૂમમાં જમાડે છે. ચોકીદાર બહાર સાંભળી ગયો કે માલપા કોક વાતું કરે. હરણાકંસ પાસે જઈને કે તમારો છોકરા પાસે કોક છે? કે માલપા રૂમમાં. કે પણ બારણું બંધ ને તાળું છે ને કે બધું એમ નામ છે, પણ માલપા કાંઈક છે. એને આવીને બારણું ખોલાવ્યું ને આ આને જમી લીધેલું. હરણાકંસે કીધું કોણ હતું, કોણ આવ્યું હતું? એ કે મારી માં આવી હતી. કોણ આવ્યું હતું શું? એ કે કેવી રીતે આવે, અંધારી ઓરડી છે, બારણું બંધ છે, તાળું માર્યું છે, કેમ આવે? એ કે બાપા એ તો તમને ભરોસો નથી. માના ઉદરમાં ખોબા જેટલી જગ્યામાં જો મારો નાથ ભૂખ્યો ન રાખતી હોય તો આ તો દહ બાય દહ ની ઓરડી છે, આમાં થોડો ભૂખ્યો રાખે. એ કે તો તમને વિશ્વાસ નથી. અને પછી થાંભલો તકાયો કે આમાં છે ભગવાન? કે હા એમાંય છે. એ થાંભલાને બથ ભરાવીને બાપુ એમાંથી નરસિંહ અવતાર પ્રગટ થયો અને ઘરમાં ઉંદરડાને જેમ બિલાડું બાપુ ગોટે સડાવે એમ હરણાકંસને સડાવ્યો. અને આમ બોજું પકડીને ઢીસણ ઉપર બેહારી અને કીધું હરણાકંસને કે હરણાકંસ કાઢ તારો દસ્તાવેજ કાઢ, ઓલો લખાવીને રાખ્યો છે ને કાઢ. એ ઢીસણ ઉપર રાખીને કે ધરતી ઉપર છો કે ઉપર? કે ધરતી ઉપર એ નથી ને ઉપર એ નથી. ઘરના ઉંબરા વચ્ચે રાખ્યો એ કે ઘરમાં છો કે બહાર છો? કે ઘરમાં નથી ને બહાર નથી. દી આથંબાનો ટાઈમ હતો ને કે રાત છે કે દી? કે દી એ નથી ને રાતે નથી. આમ નખ દેખાડ્યા પાવડા જેવડા જેવડા. એ કે લોઢું છે કે લાકડું? કે લોઢું નથી ને લાકડું નથી. એ કે મારા આમી નજર કરી હું માણસ છું કે જાનવર? કે માણાય નથી ને જાનવરે નથી. કે હવે કેવું છે કઈ? કે હવે રહેવું નથી ને કેવું શું હોય? આવા બાપુ જો એક તમે વિચાર કરો, કંસ કૌરવ રાવણ જેવા મોટા હતા, મયપતિ ને ગજબ હતા ગંભીર, સબળ જેના શરીર મહાણે દીઠા મેકરણ. આ ઇતિહાસ સાંભળે તો આપણને એમ નથી થતું કે આપણે તે મસરિયા જેવા છીએ. આપણું આમાં કાંઈ ઉપજે? જો આવા ભગવાનને ધ્રુજાવતા હોય આપણું શું આવે આમાં? તોય અત્યારે જ્યાં જાવ ત્યાં બધા બાયું ચડે મારી નાખી પછી ચંપા જાશો મારીને જાશો ચા તમે.
અરે જીવવા જેવું. તમે જો રામાયણ છે ને, રામાયણ અને મહાભારત બે મહાપુરુષોએ બનાવ્યા છે. પણ એ એમાં કેવું છે કે તમને મને એક માર્ગ બતાવવા માટેના ગ્રંથો છે આ બે. કે દીકરા કેવા હોય, ભાઈઓ કેવા હોય, માં કેવી હોય, દીકરી કેવી હોય, આ તમારે જોવું હોય તો કે રામાયણમાં જોવો, અને રળેલું ન ખાવું હોય તો મહાભારતમાં જોવો. બધા ઠેકી ઠેકી એમાં જ પડે. મહાત્મા જેવાની હાજરી હતી. અને જો ન સમજી કે અત્યારે બે ડાયા માણા કોકને સમજાવવા ન સમજાતી એમાં ખોટું શું લગાડવાનું હોય? હે, કૃષ્ણ પરમાત્મા જેવાને જો ન સમજી શકતા હોય તો આપણને કોઈ સમજી શકે? કૃષ્ણ પરમાત્માએ બહુ મહેનત કરી, ભીષ્મ પિતાએ બહુ મહેનત કરી, બાપુ પત્યું નહીં. સમય બડા બલવાન નહીં પુરુષ, સમય જ કરાવી શકે. આ અત્યારે આપણે આજે આયોજન કર્યું છે ને, આ બાપુ સમય સમય હોય તઈ જ થાય. પૈસા હોય, માણા હોય, વાહન હોય, બાપુ પૈસાથી નથી બધું પતતું. તમે રામાયણમાં જો અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણ રામચંદ્ર પરમાત્મા વનમાં જતા હતા, તેથી લક્ષ્મણને રામ ભલામણ કરે છે કે લક્ષ્મણ, હું કાલ વનમાંથી આવતો રહીશ, ચૌદ વર્ષ પૂરા થઈ જાય ને આવતો રહીશ, બાપનું ધ્યાન રાખજે, રાજનું ધ્યાન રાખજે, પ્રજાનું ધ્યાન રાખજે. અને પછી લક્ષ્મણ કહે છે, મોટા ભાઈ, મર્યાદાનો ભંગ થતો હોય તો મને માફ કરજો, પણ તમે મારા બાપ છો ને સીતા મારી માં છે, મારા મા બાપ જો વનમાં જતા હોય તો અયોધ્યાનું રાજ જેને જોઈએ એને મુબારક. વિચાર કરજો, નોખી નોખી માયુના છોકરા હતા ને અયોધ્યાની ગાદી એટલે દશરથ તારો દરબાર, ઇન્દ્ર જેની આશા કરે તેથી ભાઈઓ વિનાનું ભેકાર કડવું લાગે કાગડા. બાપુ અયોધ્યાની ગાદી બાકસના ખોખા ઘોડે રખડતી હતી, કોઈ ધણી નહોતો એવી ગાદી. પણ ઓલો કે મારે નથી જોતી, ઓલો કે મારે નથી જોતી. તો અત્યારે આપણને એમ થાય ખારા વેચ જમીન આટલું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે, તો આપણને ત્યારે રામાયણ ક્યાં જઈ? એક ભાઈ જાય ઉપર, એક જાય જેલમાં, જમીન તો અહીંયા ત્યાં પડી હોય. એટલે મહાપુરુષો કીધું, ધરતી રાજા રામની કોઈની પૂરી કરીને આશ, આની માથે કંઈક રાણા રમી ગયા ને કંઈક વિયા ગયા નિરાશ. પછી ઓલો જેલમાં ગયો એની ખબર કાઢવા જાવ ને તો એ શું કે, ઓલું પચાસ વીઘાનું રહ્યું એ જાય ભલે જાય, પણ મને બારો કઢાવો, તા વેચ જવા દીધી હોત તો તારે મોડું થઈ ગયું હોય. રામ રામાયણ કહે છે જેને જોઈને લઈ જાઓ, મહાભારત કે કોઈને કાંઈ દેવું નથી. તો મને કયો તો ખરા રામાયણમાં શું શું ઘટ્યું અને આમાં શું વધ્યું? નજરે દેખાય છે, પણ તોય અત્યારે આપણે આમ બધા મહાભારત જેવા જ નથી સાચો ભાઈ. તમે જુઓ તો એવી બરબાદી કરે, વાત જ જવા દો. પછી એક માલપા જાય એને ઓલા પૈસા ખવડાવીને એમ કે આને છોડતા જ નહીં, ઓલા બીજા રહ્યા પૈસા ખવડાવીને ગમે એમ કરો આને બારો કાઢો. બાપુ છોડાવવા ન છોડાવવા બે ઘર બરબાદ થઈ જાય. બોલો, તોય બાપુ મને ને તમને જો સમજણ ન પડતી હોય, એક જો આવડા આવડા ગ્રંથો ને શાસ્ત્રો ને વેદો ને પુરાણો ને આટલું બધું જો તમને ને મને શાન કરી હોય, હું તો એમ કહું છું કે માણાને માણા કામમાં આવે ને એના જેવો કોઈ બીજો મોટો ધર્મ જ નથી ભલામણ. પણ માણા એવા બુદ્ધિના ગાળિયા થયા છે ને, કાંઈ કીધાની વાત. એક ભાઈ છે ને આમ સુરદાસ હતો, સુરદાસ દીવો લઈને હાલ્યો જતો, દીવો દીવો હાથમાં રાખી અને સુરદાસ આમ હાલ્યો જતો હતો ને, તે કોઈક ડાયો માણા હામો મળ્યો. એ કહેલા તું તો સુરદાસ નથી. કે સુરદાસ તું ભાળા છે? કે ના. તે કે ભાળતો નથી તે દીવો હું રાખે? એ કે આવડા ભાળે મારી હારે ન ભટકાય તેમાં દીવો રાખ્યો, મને પસાડે છે, મારે આંખું નથી પણ આંખું વાળા મને પાડે છે. અને વાત એ સાચી નથી. ઘણા આપણે નથી ઘણા જોતા એમ કે ભાઈ આમને બે બે મહિને ચાર ચાર મહિને ગાડીઓ બદલાવે છે ને રોજ નવા કપડાં બદલાવે છે. એ તો પછી પચાસ વીઘાનું સો વીઘાનું જાય તો ખબર પડે કે આ તો ખાડામાં કરી ગયા, આમ વાદમાં ને વાદમાં મરી ગયા, બુદ્ધિના ગાળિયા થયા ગાળિયા. આપણને એમ થાય અરે પણ આ સમય તો જો.